નાનો મારો ભાઈ છે.
કેટલા નંબરના માંડવે છો?
ભાઈની બેનની ઉંમર વરસ.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો ફાઇનલી મિત્રો સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોમાં. મિત્રો આજે આપણે આવી ગયા છીએ વાઘનગર ગામે, જ્યાં સિત્તેર સમૂહ લગ્નનો મસ્ત મજાનું આયોજન કરવામાં આવેલું છે. અને મિત્રો અત્યારે જે તમે પાછળ જોઈ શકો છો તે સમૂહ લગ્નમાં જે વરરાજાનું છે તે અહીં ઉતારો આપેલો છે. અને આપણે આગળ જઈને જોવાનું છે કે વરરાજાને કઈ રીતના અહીંયા જાન સુધી લઈ જવાનો છે અને એના માટે ટ્રેક્ટર પણ લઈ આવેલા છે. અને અત્યારે તો વરરાજાને બધાને ઉતારા માટે અહીંયા આપેલો છે. અને આપણે હજી આગળ જોવાનું છે કે કેવું સરસ મજાનું આયોજન કરેલું છે, તો વિડીયોમાં બન્યા રહેજો. તો દોસ્તો તમે જોઈ શકો છો કે જેમ વરરાજાને જેમ ઉતારો આપવામાં આવે છે એમ અહીંયા બધાને ઉતારો આપેલો છે અને બધા અલગ અલગ વરરાજા પોતપોતાની રીતે તૈયાર પણ થાય છે. અને હજી જાજા ટ્રેક્ટર પણ આગળ બધા તૈયાર થઈ ગયેલા છે લઈ જવા માટે. અને આગળ પણ માંડવા સરસ મજાના છે નાખેલા, આપણે ત્યાં સુધી જવાનું છે અને આપણે જોવાનું છે કે વાઘનગરમાં સમૂહ લગ્નનું આયોજન કેવી રીતે કરવામાં આવ્યો છે અને કેવી રીતનો છે. તો વિડીયોમાં બન્યા રહેજો, કેમ કે વાઘનગરમાં સિત્તેર સમૂહ લગ્ન છે અને ખૂબ સારી મજા આવવાની છે. દોસ્તો તમે જોઈ શકો છો કે હવે વરરાજા જે છે બધા તે ટ્રેક્ટરમાં બેસવા માટે તૈયાર છે અને સિત્તેર માંડવાનાનો સમારોહ મસ્ત મજાનો આયોજન વાઘનગરમાં ગામમાં થવાનો જઈ રહ્યો છે. અને અને મિત્રો દસથી પંદર ટ્રેક્ટરના અહીંયા વરરાજા માટે પ્રસ્તુત છે મસ્ત મજાના. દોસ્તો તમે જોઈ શકો છો કે વરરાજાએ પોતાનું સ્થાન ગ્રહણ કરી લીધું છે અને ટ્રેક્ટરમાં જાન લઈ જવાની છે અને આગળ ડીજે પણ વાગે છે અને મસ્ત બધા રાસ પણ લેવાના છે, એ પણ આપણે નિહાળવાનો છે. અને તમે જોઈ શકો છો કે બધા વરરાજા અને મિત્રો જે આગળ જે વરરાજાના ટ્રેક્ટરમાં જે બેસાડ્યા છે તે પણ આપણે નિહાળવાનું છે, તો વિડીયોમાં બન્યા રહેજો. કેમ કે જુઓ તમે વરરાજા વરરાજાનો હાથ ટેકો લઈને માથે જાય છે. અને બસ થોડીક વારમાં વરરાજા જાન માટે જ્યાં માંડવા છે ત્યાં પહોંચવા માટે ટ્રેક્ટર નીકળી જવાના છે. અને આપણે આગળ પણ જઈને જોવાનું છે કે આગળની તૈયારી બધી કેવી છે. અને દોસ્તો આજે છો તમે જોઈ શકો છો કે અમારા રાતુભાઈ જે ટીમ મેમ્બર છે તે પણ આજે આવેલા છે અને એ પણ અણવર થઈને આવેલા છે. તમે જોઈ શકો છો જે આજે અમારા વરરાજા છે તે અમારા રાતુભાઈ અણવર થઈને આવેલા છે.
અને જો તમે મિત્રો, અત્યારે જે ટ્રેક્ટર જે લાઈન છે આગેલી છે અને વરરાજા નીકળવા માટે તૈયાર થઈ ગયા છે. અને આ છે જાનિયા બધા. અને આપણે જવાનું છે જે સામે જે માંડવા દેખાય ત્યાં જવાનું છે. અને સામે જે ફોર વ્હીલ છે પાર્કિંગ, જ્યાં વરરાજાની ગાડીઓ પણ પડી છે. અને દોસ્તો, તમે જોઈ શકો છો કે જાન જવા માટે તૈયાર થઈ ગઈ છે અને જાનિયા પણ ખૂબ સારા મોજમાં અને આનંદમાં છે, તમે જોઈ શકો છો. અને જે આ સાઈડ છે પણ જો લાગેલી છે લાઈન. અને ડીજે નો અવાજ પણ ધોમ આવતો હોય છે, એટલે મારો અવાજ આવતો નહીં હોય, કેમ કે મારા હાથમાં મોબાઈલ છે ને હું ટ્રેક્ટરમાં ચડેલો છું. મિત્રો, હવે ધીરે ધીરે જાન માંડવા તરફ જઈ રહી છે અને જો શકો છો કે બધા આવલીને હવે નીકળી ગયા છે. અને લગભગ વીસ થી ત્રીસ ટ્રેક્ટરો છે જે જાનિયા જે માલિકા બેઠા છે. અને ટૂંક સમયમાં જ અમે હવે માંડવે પહોંચી જઈશું. અને અમારે સાથે છે આતુભાઈ. કેમ છે આતુભાઈ?
મજા વાઘનગર સરસ મજાનો સમૂહ લગ્ન છે, બહુ મજા આવે છે ને અત્યારે બહુ જોરદાર માણસો છે, જાજી સંખ્યામાં માણસો છે અને સમૂહ લગ્ન છે એટલે ખૂબ મજા આવે છે ને આનંદ ને મજા કરીએ.
ને હું આતુભાઈ આવેલા છીએ, કેમ કે વાંગરથી જાન લઈને આવેલા છીએ ને જાનમાં, અને આતુભાઈ છે અણવરથી આવેલા છે. એટલે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. હજી આપણે જાન પૂરી નિહાળવાની છે, કેવી રીતના અહીંયા રીતિ રિવાજ છે તે પણ આપણે આ વિડીયોમાં જોઈશું. દોસ્તો, અત્યારે જે વધુ છે જે કન્યા પક્ષવાળા જે પોતપોતાના સ્થાન ગણી કરીને બેઠા છે અને ફોટાશૂટમાં લાગેલા છે, કેમ કે હજી જાન પહોંચી નથી એટલા માટે એની માટે એટલો સમય છે, એટલા માટે તે જોઈ શકો છો તમે કે ફોટોશૂટમાં લાગેલા છે. કેમ કે વાઘનગરમાં ખૂબ સરસ મસ્તનું આયોજન છે અને આનો આનંદ તો ભાગ્યથી લેવા મળે, કેમ કે એટલી બધી જાનું આવેલી હોય ને એટલું બધું પબ્લિક હોય, કેમ કે એને સાચવવું પણ અઘરું પડી જાય. કેમ કે વાઘનગરમાં જે આ આયોજન કરતા હોય કાર્ય કરતા, એને ખૂબ સારું ધન્યવાદ, કેમ કે એને આવડું બધું કાર્ય કરીને આટલા લોકોને સારું કહેવાય કે એક નવું જીવન આગળ પગલામાં એને શુભ પગલાં માંડવામાં જઈ રહ્યા છે. તો જાન પહોંચી ગઈ છે અને તમે જોઈ શકો છો કે વરરાજા છે તે માંડવે પહોંચી ગયા છે અને સરસ મજાના એવા તમે બધા ફૂલ હાર જે થઈ રહ્યા છે. અને મિત્રો, હજી અમુક ઠેકાણે હજી ફૂલ હાર જે કરવાના હોય છે તેની જે વિધિ છે તે ચાલી રહી છે, તમે જોઈ શકો છો.
આણા વિભાગની સામે રાખેલ છે, સાથે છાશ પણ રાખેલ છે. જે કોઈ પણ ભાઈઓને પીવી હોય તે પી શકે.
અને દોસ્તો, હજી જે ફોટા શૂટિંગ છે તે ચાલી રહ્યું છે, કેમ કે હજી વરરાજાની વિધિ પણ ચાલુ છે. તમે જોઈ શકો છો કે પોતપોતાના જે સ્થાન ગ્રહણ કરી લીધું છે ને આપણે પણ પૂરું આ જે પૂરી વિધિ છે તે નિહાળવાની છે, તો વિડીયોમાં બન્યા રહેજો.
અંદર વાઘનગર પોખતા તે રોડે દેખાય.
અને દોસ્તો, તમે જોઈ શકો છો કે જે કન્યા છે તે મંડપમાં આવી રહ્યા છે, જે રીતિ રિવાજ મુજબ એના ભાઈઓ એને સાથે લાવે છે.
અને આપણા સમાજનો કાર્યક્રમ થતો હોય ત્યારે સમાજ માટે આપણે શું યોગદાન આપી શકીએ તે રીતના જે સ્વયંસેવકો છે એ પ્રમાણે આપણે સાથ અને સહયોગ આપવા વિનંતી.
કુળદેવી માત કી જય.
હોય તે આણા વિભાગમાં આવીને લખાવી જાય.
મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષો મંગલાય તનોહરિ સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. નારાયણે નમસ્કારમ નમો નમસ્તે. ગંધમ પુષ્પાણિ સમર્પયામિ. હરિ ઓમ સ્વસ્તિ નમસ્કારમ નમો નમસ્તે સમર્પયામિ.
ચાંદલાની વ્યવસ્થા આણા વિભાગમાં રાખેલ છે.
હરિ ઓમ સુમુખમ સર્વજનવર્ણક લંબોદર વિઘ્નનાશમ બાલચંદ્રમ ગજાનંદમ નમસ્કારમ.
જે કોઈ પણ ભાઈઓ બહેનોને ચાંદલો લખાવો હોય તે આણા વિભાગમાં આવીને લખાવી જાય. ચા પાણીની કેન્ટીન આણા વિભાગની સામે રાખેલ છે.
આમાં સમૂહમાં બે નહીં, મારે એકલા મને
કોઈ પણને તાવ, શરદી, માથું, ઉધરસ કોઈ પણ વસ્તુ હોય તો આપણે આણા વિભાગની આગળના ભાગમાં બે મંડપ છે, આપણને સારવાર મળી છે. છે જે કોઈ પણ ભાઈઓને સારવાર લેવી હોય તો તાત્કાલિક
હાલો, હા, કેટલા નંબરના માંડવે છો?
ચાંદલાની વ્યવસ્થા આણા વિભાગમાં છે. જે કોઈ પણ ભાઈઓને ચાંદલો તે આણા વિભાગમાં આવીને.
ચા પાણીની કેન્ટીન આળા વિભાગની સામે રાખેલ છે. જે કોઈ પણ ભાઈઓને ચાંદલો લખાવો હોય તે સાજ પણ રાખેલ છે. ચાંદલાની વ્યવસ્થા આળા વિભાગમાં રાખેલ છે. કોઈ પણ ભાઈઓ બહેનોને ચાંદલો લખાવો હોય તો આળા વિભાગમાં આવીને લખાઈ જાય. એક છોકરીના જે કોઈ પણ ને મળે તો આળા વિભાગમાં મૂકી જાય. રાજકોટ વાળાની એક બેબલી બે અઢી વર્ષની બેબલી ખોવાઈ ગયેલી છે. સાત વર્ષ
અભીષ્ટ સિદ્ધ્યાર્થ સિદ્ધ્યર્થમ પૂજિતોયા સુરાસુરે સર્વ વિઘ્ન હરસ્તુ શનિ ગણાધિપતયે નમઃ. તમે બોલો, તમે મૂર્તિ
વિપુલભાઈ ની છોકરી ખોવાઈ ગયેલી છે, ઉંમર વર્ષ સાત, રાજકોટ ગામ.
સર્વમાલા સર્વસિદ્ધમાલા શ્રીમણિવાલઃ શ્વેત વિગ્રહણ ભૂરૂપઃ પાર્જન્યઃ. ઓમ હ્રીં ગણપતિ દેવતા.
નીતિનભાઈ ની બેબલી ઉંમર વર્ષ સાત, ગામ રાજકોટ ને ખોવાઈ ગયેલી છે. ભાઈ આપણા સમાજનું બાળક કહેવાય, આના વિભાગમાં મૂકી જવાય. આ તો જોઈ જાવ તો એક બીજો અલ્પેશભાઈ ની બેબલી એક આયા મળેલ છે.
તો મિત્રો, અત્યારે જે ફેરાનો જે કાર્યક્રમ છે તે ફેરા જે વર વધુ છે ફરી રહ્યા છે અને જે જવતલ પણ હોમવાના જે હોય છે એ પણ એની પણ વિધિ ચાલી રહી છે. તમે જોઈ શકો છો કે અત્યારે જે ફેરા જે ફરી રહ્યા છે નવ દંપતી. અને ફાઇનલી દોસ્તો, અત્યારે જો વધુને વર જો ફેરા ફરી લીધા છે અને જેની સહી લેવાની હોય છે કે જેનું મેરેજ સર્ટિફિકેટ નીકળે એના આધારે જે સાક્ષીમાં સહી પણ લેવાઈ રહી છે અને શાંતિપૂર્વક લગ્ન પતી ગયા છે. અને હવે અમારે જવાનું છે જમવા, તો વિડીયોમાં બન્યા રહેજો. જમવાનું શું છે આપણે જોઈશું છે સંજયભાઈ. ને જો બધા લગ્ન તો પતી ગયા છે પણ બધા જાય છે જમવા ને હું ને સંજયભાઈ પણ જાય છે જમવા. હવે જમવામાં હાલો બધા જમવા, હું છે જોઈએ આપણે, તો વિડીયોમાં બન્યા રહેજો.
તો ફાઇનલી દોસ્તો, અમે પહોંચી ગયા છીએ જમવા અને તમે જોઈ શકો છો કે જમવામાં થોડીક લાઈન છે, કેમ કે થોડીક ટ્રાફિક છે અને બધા બેસી ગયા છે જમવા. અને જમવામાં જો બુંદી છે, ભાત છે, દાળ છે, શાક છે, રોટલી છે અને ગાંઠિયા છે. અને હવે જમી લઈ અને સાથે સાથે અમારે અજયભાઈ પણ છે. તો તો દોસ્તો, હવે મળીશું ફરી એક નવા વિડીયોમાં. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું એક નવા વિડીયોમાં. જય માતાજી.